શું કહેશો કરશનભાઈ, શું કાર્યક્રમ હતો, આખી વાત?
આજે અમારા ગીર સોમનાથ જિલ્લા કોંગ્રેસ પરિવાર દ્વારા જે ડૉક્ટર મનમોહનસિંહ વડાપ્રધાન જે દેવલોક પામ્યા છે, ત્યારે એના શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ અને તર્પણ વિધિનો કાર્યક્રમ એ ત્રિવેણી સંગમ ત્રિવેણી ઘાટ ઉપર રાખવામાં આવ્યો છે. કારણ કે ડૉક્ટર મનમોહનસિંહ પણ અમારા પરિવારના એક કોંગ્રેસ પરિવારના, એટલે અમારા જ પરિવારના એક સભ્ય હતા અને જે દેવલોક પામ્યા છે ત્યારે અમે પણ શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે બ્રાહ્મણોની સાથે અને શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે, એટલે મેં પણ પ્રમુખ તરીકે મુંડન કરાવી અને તર્પણ વિધિનો કાર્યક્રમ કર્યો.
આ તો ભગવાન વંચાતું હોય નથી સાથે તો શું સોનું પાછું ગીરવે પણ મુકાઈ ગયું. તો ભાગ ભાગ વિના સંપન્નતા આવતી નથી. ચાર થી ચૌદ સુધીનો પીરિયડ એટલે આ ભારત દેશનો સુવર્ણ કાળ હતો.
એક મિનિટ, ક્યાં છો તમે?
તીર્થે ગત્વા આજે તીર્થમાં એનું સ્મરણાંજલિ આપી એનું તર્પણ કરીએ એટલે એક મોટામાં મોટું ઉપકારિક કર્મ છે આ ભારત માતા માટે. એને જે કંઈ પણ કર્યું ભાઈ ખીમજીભાઈ ને કરશનભાઈ, કરશનભાઈ, આજે તમે જે કર્મ કરો છો ઈશ્વરની કૃપા વિના આવું કોઈ વિચારી નથી. આજે તો બાપ મરી ગયો તો દીકરા મુંડાવતા નથી સાહેબ. આ એવો ઘોર કળયુગ છે.